સિહોર ખાતે તંદુરસ્ત મંદુરસ્ત અભ્યાસ સેન્ટરનો શુભારંભ.
આવો મહેમાનો, કિરણબેન તિલક કરી અને મહેમાનોનું સ્વાગત કરે છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી મહેમાનોને આવકારશું. આવો મહેમાનો પોતાનું સ્થાન ગ્રહણ કરે. આવો ચેતનાબેન, આવો ભાઈ આવો. આવેલ તમામ મહેમાનોનું યુવા યુગ પરિવર્તન સંગઠન તથા ધોળકિયા સ્પોર્ટ.
આવો મહેમાનો, કિરણબેન તમે જાઓ, આવો. કિરણબેનના મમ્મી છે એ પણ આવે. નિરમાબેન પણ દીપ પ્રગટ્ય માટે આવે ત્યાં. કેવા કેવા આપણા શરીરમાં કેટલા ફાયદા થાય છે એ આખી દુનિયાને બતાવી દીધું છે. આજે વિશ્વ યોગ દિવસ આપણે માનીએ તો માત્ર આપણા દેશમાં નહીં પણ આખી દુનિયામાં બહુ મોટા ઉત્સવ સાથે ઉજવાય છે. આજે આપણે જે આ કાર્યક્રમ કરી રહ્યા છીએ એ માત્ર એક દિવસ પૂરતો નહીં. તમે બધા કાર્યક્રમ જોયા હશે તો આજે માત્ર જ્યારે યોગ દિવસ હોય ત્યારે બધા એમ કહે કે ચાલો આપણે યોગ કરવા જોઈએ, યોગમાં જવું જોઈએ, અને એક દિવસનો કાર્યક્રમ આપણો રહે છે અને એક દિવસના કાર્યક્રમમાં બધા છૂટા પડી જાય છે. જ્યારે આપણે આ યોગ દિવસના દિવસે સિહોરમાં ડેઈલી યોગ થાય, ડેઈલી યોગ દ્વારા આપણને કંઈ આપણા જીવનમાં, આપણા સ્વાસ્થ્યમાં આપણા ફેરફાર થાય એવી રીતે આપણે કરી રહ્યા છીએ, ત્યારે એ ઉત્સવ આપણે આજ અનેરો છે આપણા માટે. આ વાત સૌપ્રથમ અમે દેવુભાઈ ધોળકિયા અને દીપકભાઈ ધોળકિયાને વાત કરી કે અમારે આ એક યોગના ક્લાસ શરૂ કરવા છે, યોગના વર્ગ શરૂ કરવા છે. તો એણે કીધું આ સંસ્થા તો એમના માટે જ છે, અમે એની જ રાહ જોઈએ છીએ કે ક્યારે સારી સંસ્થા અહીંયા આવે અને ક્યારે સારા કાર્યક્રમો થાય. એણે તરત જ કીધું કે અમારા તરફથી હા છે, જો તમે કરતા હો, યુવા યુગ પરિવર્તન સંગઠન જો આ જવાબદારી લઈ અને કરતું હોય તો અમારી કોઈ ના નથી. કિરણબેનનો સંપર્ક થયો, સાથે નિર્માબેનનો સંપર્ક થયો. એ બંને બહેનોએ કીધું કે અમે આ એક ઝુંબેશ ઉપાડી અને સિહોરના બધા બહેનો છે જેને યોગનો લાભ નથી મળતો તેને ડેઈલી યોગનો લાભ મળે એવું આપણે કરીશું. તો એ બે બહેનોને આપણે એક જોરદાર તાળીઓથી પહેલા તો વધાવીએ. ત્યારબાદ આપણા આમંત્રણને માન આપી અને અહીંયા પધારેલા સિહોર નગરપાલિકા પૂર્વ પ્રમુખ ચેતનાબેન પરમાર આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું અમે સ્વાગત કરીએ છીએ.
ભાવનાબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, અમે એમનું સ્વાગત કરીએ છીએ. કૃષ્ણાબેન રામાનુજ અહીંયા ઉપસ્થિત છે, એમનું અમે સ્વાગત કરીએ છીએ. રક્ષાબેન ત્રિવેદી, એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ. આપણા યોગ જે કરાવે છે કિરણબેન, એમના મમ્મી સમજુબેન વાળા અહીંયા ઉપસ્થિત છે. કિરણબેનના પપ્પા અભયશંકભાઈ, એમનું અમે સ્વાગત કરીએ છીએ. ત્યારબાદ અમારા યુવા યોગ પરિવર્તન ગ્રુપના અમારા જૂના અને જાણીતા એવા સભ્ય કૌશિકભાઈ વ્યાસ, એમનું પણ અમે સ્વાગત કરીએ છીએ. આ બધા જ મહેમાનોને હું પહેલા વિનંતી કરું કે નામ લીધા એટલા માટે કે આ બધા મહેમાન આવી અને આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે કે આપણે જ્યારે કાંઈ શુભ શરૂઆત કરતા હોઈએ ત્યારે આપણે દીપ પ્રાગટ્યથી શુભ શરૂઆત કરીએ. તો આ બધા મહેમાનને વિનંતી કરું કે આવો અને આપણે દીપ પ્રાગટ્ય માટે અહીંયા કાર્યક્રમની શરૂઆત કરીએ. આવો દીપ પ્રાગટ્ય માટે.